જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો કેમ ભાંડડા બધા મજામાં છે ને? આનંદમાં? આનંદમાં જે હે ને, આપણી પણ આનંદમાં જ છે. આપણે આનંદમાં જ રહેવાનું. આનંદ સિવાય બીજું કંઈ છે નહીં દુનિયામાં, રાઈટ? હવે મારે આજે છે ને, હું તો આ બધા પાસપોર્ટ લઈને બેઠો છે. આ જુઓ તો ખરી પાસપોર્ટ ને બધા, આ પાસપોર્ટ ને, ઓહો હો, બ્રિટિશ પાસપોર્ટ, ઓકે. અને આ બ્રિટિશ પાસપોર્ટ હોય એટલે પછી OCI જોઈએ. OCI શું કામ જોઈએ કે આપણે છે ને વિઝા ન લેવા પડે પાછા India જઈએ ને ગમે ત્યારે, તો વિઝાની માથાકૂટ જ નંબરે સીધે સીધો OCI card હોય એટલે. અને OCI કાર્ડના બીજા ઘણા ફાયદા છે કે ત્યાં તમે રહી શકો, તમારે જ્યારે કંઈ રિસ્ટ્રિક્શન એવું ન હોય કે હાલો 3 મહિના કે 6 મહિના રહી જાય અને પછી આના કંઈ પ્રોબ્લેમ જ નહીં કોઈ જાતનો. અને જેટલું રહેવું હોય એટલું રહ્યો ને પાછા આવવું હોય ત્યારે આવી જાઓ તમે. અને એ સારું પાછું એમ તે કે તમારે કંઈ બીજે કંઈ માથાકૂટ જ નહીં. ઓલું છે તે પછી આખું જુદું બધું, એના વિઝા લેવા હોય તો પહેલાં તો એપ્લાય થવું ને આ કરવું ને પાછા પૈસા વારે ફેરે ભરવાના. એટલે આ OCI નું સારું થઈ ગયું છે આ OCI માટે એમ. ને હવે શું છે પાછું OCI નું એક એ પણ સારું થઈ ગયું બીજું કે તમારે છે ને દર વખતે આને પછી OCI આપણે પાસપોર્ટ ચેન્જ કરીએ ત્યારે સીધું એ આમાં ઓનલાઈન જ કરવાનું હોય. એટલે આપણે અપડેટ કરી નાખવાનું ઓનલાઈન કે આપણો મારો આ પાસપોર્ટ છે અને આ નવો ચેન્જ થયો છે. આપણે વાં ધક્કા નથી ખાવાના બધા એમ. નહીં તો પહેલાં તો ધક્કા ખાવા પડતા VFSમાં. તો હવે એ નથી ખાવા પડતા. ને બીજું છે ને હવે આધાર કાર્ડ, આ મારું આધાર કાર્ડ છે, રાઈટ? ઓકે. હવે આધાર કાર્ડને એમાં આજ મારે તમારે વાત એ કરવી છે આધાર કાર્ડ વિશે. હમણાં પેલા રિપલભાઈ શાહે પણ બનાવ્યો બ્લોગ, તો પછી મેં કીધું ચાલો આપણે ભાંડાડાને હે ને વધારે જેટલા જાણકારી મળે એટલે સારી ને એમ, રાઈટ? તો મેં કીધું હું પણ તમને એના વિશે વાત કરું. વાત એ કરવી છે કે આમાં ઘણું કન્ફ્યુઝન છે કે આધાર કાર્ડ કે કઈ રીતે બને છે. અમારા આધાર કાર્ડ આ રહ્યા, આ જોઈ અમારા તો બધા અહીંયા. એટલે આ અમે છે ક્યારે એપ્લાય થયા હતા આધાર કાર્ડ, એટલે આમાં તો કેટલા ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો. It's a long long time. હું તમને કહું પણ કે ક્યારે એપ્લાય થયા હતા. આમાં હે કદાચ, ઓકે રાઈટ, 2017માં બનાવ્યું 8મા મહિનામાં. ઓકે, 2017માં 8મા મહિનામાં. એટલે it's a long time, ઘણો લોંગ ટાઈમ થઈ ગયો એમ. તો ત્યારે બનાવેલ છે. એટલે ને ત્યારે છે ને કોઈ OCI નહીં, તો ત્યારે મારી પાસે OCI હતો, બ્રિટિશ પાસપોર્ટ હતો, તોય મારું આધાર કાર્ડ બની ગયું. કારણ કે આપણા આધાર કાર્ડ છે કેના ઉપર ત્યાં આપણે બ્રિટિશ, ત્યારે કોઈ હતું નહીં એવો કોઈ લો કે આ કે તે કે, અને ઇઝીલી બની જતું હતું. ને પ્લસ એમાં શું જોતું હતું મેઇન તો કે તમે જૂના આપણે રહેતા તો આપણું ગામ તો હોય જ, બરાબર છે, ગામ આપણું વિસાવાડા, તો વિસાવાડાનો દાખલો જોઈએ કે ભાઈ આ ગામના આ લોકો આ મૂળ આ ગામ છે એનું, ને એ ગામમાં અહીંયા રહે છે, રહેતા હતા એમ, બરાબર. એવો આખો દાખલો હોય ત્યારે ત્યાંથી આપણે ગ્રામ પંચાયતમાંથી દાખલો હોય, એટલે એના બેઝ ઉપર અને પ્લસ આપણે આપણો પાસપોર્ટ, પછી આપણે વયા ગયા છે, ફોરેન વયા ગયા એમ. બાકી તો ત્યાં રહ્યા છે, ત્યાં આપણે ભણ્યા છે, બરાબર? હાઈસ્કૂલમાં ભણ્યા, આપણો અભ્યાસકો બધો ત્યાં કર્યો છે, એ તો આપણી પાસે લિવિંગ સર્ટિફિકેટ છે હાઈસ્કૂલનું, રાઈટ? એટલે એ બધું છે હતું, એટલે આપણે કોઈ પ્રોબ્લેમ આવ્યો નહીં અને બની ગયો ત્યારે. પણ હવે છે ને બહુ પ્રોબ્લેમ મોટો થઈ ગયો. તે મારે ભાંડાડાને એ વાત કરવી છે મિત્રોને ખાસ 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 કે રિપલભાઈએ એમાં વાત બહુ સરખી રીતે કરી, પણ એમાં છે ને થોડી ચોખવટ કરવાની જરૂર હતી. ચોખવટ એ કરવાની જરૂર હતી કે હવે અત્યારે છે ને જો કોઈ પણ OCI વાળાને, એટલે કે OCI હોય તમારી પાસે, OCI કોની પાસે હોય? પહેલા તા OCI એની પાસે હોય કે જેની પાસે ઇન્ડિયન પાસપોર્ટ નહીં પણ વિદેશનો પાસપોર્ટ હોય, એટલે UK નો હોય, અમેરિકાનો હોય, પછી ગમે એનો, આ બાજુ યુરોપના કોઈ પણ દેશોનો, જર્મનીનો હોય, જાપાનનો હોય, પછી ફ્રાન્સનો હોય, કોઈ વાત એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ એને OCI આ પેલા મળે, બરાબર છે? OCI એને મળે, OCI, બરાબર? તો એને જો હવે આધાર કાર્ડ બનાવવું હોય, રાઈટ, એને આધાર કાર્ડ બનાવવું હોય તો એને 182 દિવસ, એટલે ટૂંકમાં 6 મહિનાથી ઉપર રહેવું પડે. એટલે 6 મહિના 180 દિવસ, તો 6 મહિનાની ઉપર 182 દિવસ એમ. 182 દિવસનો કાયદો છે કે 182 દિવસ તમે ઇન્ડિયામાં 6 મહિના તમે રહ્યો પછી તમે એપ્લાય થઈ શકો. શેના માટે? આધાર કાર્ડ માટે. આધાર કાર્ડ બનાવવું હોય તો, બરાબર? આધાર કાર્ડ જે બનાવવું હોય તો એના માટે આ કાયદો લાગુ પડે છે. એટલે એને 182 દિવસ સુધી ઇન્ડિયામાં રહેવું પડે, 6 મહિના. કારણ કે અને આપણે જરૂર શું છે આ આધાર કાર્ડ શું કામ જરૂર? કે આધાર કાર્ડ ત્યાં બધી જગ્યાએ માગે, ગમે ત્યાં હોય ને પાછી આપણી પાસે જમીન હોય, આપણે પેલાની મિલકત હોય, બાપ દાદાની બધી હોય, તો આધાર કાર્ડ હોય તો બધું ઈઝી પડે ટૂંકમાં એમ. ને ઘણા બધા ફાયદા છે ત્યાં એમ. આપણે સિમ કાર્ડ લેવું હોય તો આધાર કાર્ડ ફટ દેખે આપણે આધાર કાર્ડ હોય એટલે ત્યાંનું આપણે સિમ કાર્ડ યા ગાયકા આપી દઈએ, રાઈટ? અને બીજું આપણે એમ કે ટૂંકમાં ત્યાંનું એડ્રેસ ત્યાંનું છે, એડ્રેસ આપણે એડ્રેસ ત્યાંનું જ રાખ્યું છે, એ કંઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતનો. જો કે ખરેખર તો અહીંનું જોઈએ, પણ અહીંનું નથી, ત્યાંનું છે તો છે, બરાબર? હવે એ છે ને ચેન્જ કરવું જોઈએ તો ચેન્જ મેં કર્યું નથી, કારણ કે અમારા બાપાના આ ફોન નંબરમાં છે, એ ફોન નંબરમાં તો નહીંતર એ ફોન નંબર હવે બીજા ફોન નંબર નવા નાખીને એમાં ચેન્જ કરી શકીએ, પણ ઇન્ડિયાનો ફોન નંબર પાછો ઇન્ડિયાનું જોઈએ સિમ કાર્ડ એમ, બરાબર? તો થઈ શકે, પણ એનો કંઈ વાંધો નથી. પણ હવે આ બીજું જે છે ને કે જેને પાસે અહીંયા NRI એટલે જે નોન રેસિડેન્ટ ઇન્ડિયન, એટલે એવું કંઈ નહીં કે આપણે નોન રેસિડેન્ટ ઇન્ડિયન એટલે કે જે બહાર રહીએ છે, ટૂંકમાં વિદેશમાં, એનઆરઆઈ બધા આવી જાય. એમાં એનઆરઆઈ ભલે ને ઇન્ડિયન પાસપોર્ટ વાળા એનઆરઆઈ આવી જાય, કારણ કે તમે કોઈ પણ દેશની અંદર 6 મહિનાથી ઉપર રહ્યો, રાઈટ? એટલે ઇન્ડિયાથી બહાર તમે 6 મહિનાથી ઉપર રહ્યો એટલે તમને 2 વર્ષથી ઉપર કે 2 વર્ષનું છે, લગભગ 2 વર્ષનું છે, મને એક્ઝેક્ટ ખબર નથી, એટલે વળી પાછા તમે કહો કે ના ના આ તો જીકા રાખે ઘણી વખત, જીકતો ન. 2 વર્ષથી ઉપર લગભગ છે, 2 વર્ષથી વધારે તમે રહ્યો કોઈ પણ દેશમાં એટલે તમે એનઆરઆઈ નું સ્ટેટસ તમને મળી જાય, એટલે નોન રેસિડેન્ટ ઇન્ડિયન, એટલે તમારે પછી બધું ઈ લાગુ પડે એમ. તો એના માટે તો પાસપોર્ટ તમારો ઇન્ડિયન હોઈ શકે ને, બરાબર છે ને? એનઆરઆઈ નો પાસપોર્ટ ઇન્ડિયન હોઈ શકે, એવું કંઈ જરૂરી નથી કે એને બહારનો વિદેશનો જ પાસપોર્ટ હોય, રાઈટ? એનઆરઆઈ એને પણ કહી શકાય. તો હવે એને જો તમારી પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોય અને તમારે જો આધાર કાર્ડ માટે એપ્લાય થવું હોય તો તમને કોઈ રોકી શકે નહીં ઇન્ડિયન પાસપોર્ટ વાળાને, બરાબર? એનઆરઆઈ ભલે હોય તો એ લોકોને આ 180 દિવસનો, 82 દિવસનો જે 6 મહિનાનો કાયદો છે એ લાગુ પડતો નથી. એટલે મારે બસ આ મેઇન ચોખવટ આ વસ્તુની કરવી હતી કે એ છે ને એમાં ઘણી કન્ફ્યુઝન, એટલે રિપલભાઈ નાનકડા નાનકડા બ્લોગ બનાવે ને ફાઇન બનાવે બ્લોગ, પણ જાણકારી ઘણી બધી આપે છે અને ઘણું જાણવાનું મળે આપણા મિત્રોને પાંડડાઓને બધાને. તો એટલે મેં કીધું ચાલો આજે હું તમને કહી દઉં પ્રોપર કે વસ્તુ આ છે, રાઈટ? એટલે એમાં કોઈ બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં, આ આટલો જ છે પ્રોબ્લેમ. એટલે મેં કીધું ચાલો ભાંડડાને વાતો કરીએ, બરાબર? તો બસ એ માટે મેં કીધું કીધું તો તમારે કંઈ જો તમે તમારી પાસે બ્રિટિશ પાસપોર્ટ ન હોય અને ઇન્ડિયન પાસપોર્ટ હોય અને તમે કોઈ પણ વિદેશમાં ગમે ત્યાં રહેતા હોય તો તમારા માટે આધાર કાર્ડ બનાવવું કોઈ પ્રોબ્લેમ છે નહીં. પ્રોબ્લેમ ફક્ત છે એ વિદેશનો પાસપોર્ટ હોય અને ઓસીઆઈ વાળા હોય, તમે ઓસીઆઈ હોય સાથે, તો એ લોકોને આધાર કાર્ડ બનાવવું હોય તો એને 6 મહિના ત્યાં રહેવા પડે, બસ વસ્તુ આ છે. તો હવે છે ને આટલું બહુ થઈ ગયું, હવે આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો જોરદાર હોળીની મુબારક અટાણેથી, એટલે અટાણેથી હેપી હોલી, કારણ કે અઠવાડિયું આવે ને અઠવાડિયું પહેલા હે હોલી ચાલુ થઈ જાય મથુરામાં, ખબર છે ને? ધીંગા મસ્તી ને તારે રંગની રંગના રંગ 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 બેરંગી પિચકારી, રાઈટ? હોલીની કે હોલી આઈ હે, કે હોલી આઈ હે, આઈ હે, હોલી આઈ હે. તો આવજો.